અરે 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 ને મિત્રો, કાલે આપણે વાડી નતા આવ્યા મિત્રો, આજે આપણે ભણીને વાડીએ આવ્યા રૂંઢે ત્યાં તો મિત્રો અહીંયા આપણે જુવારના પૂરા વરી ગયા. હલો મારા બે બે મજા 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 આપણો મિત્રો, આજે છે શનિવારને મિત્રો હું ભણીને આવી ગયો છું. મિત્રો, આજે વાડી આવી ગયો મિત્રો, ભણીને ભણીને મિત્રો વાડી બદલી ગયું છે, તમે જોઈ લે મિત્રો. મિત્રો, હવે આપણે બે ત્રણ ને કાલ મિત્રો વાડીએ નતા આવ્યા. મિત્રો, મમ્મી પાસે જોઈ લીધી. મિત્રોને મોડો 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 બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મિત્રો, આજ બે ત્રણ કપાસની હારતી ઉપાય ઉતારી છે. એ મિત્રો જો પપ્પા ઉપાડે છે. અને મિત્રો, આજે વાડી આવ્યા તા તો મિત્રો અહીંયા પૂરા પુરાણા મિત્રો ઘર વરી ગયા, તમે જોઈ લ્યો. મિત્રો, અહીંથી લાઈનથી મિત્રો વાં સુધી હાર છે. મિત્રો, અહીંયા આવું બધું બદલી ગયું છે. મિત્રો, કપાસ થોડો થોડો આપણે ઉતરે છે. આગળ સુધી બ્લોગમાં બંધ આવી. મિત્રો, અટાણે હાવ સનસેટ અંધારું થઈ ગયું ખતરનાક. મિત્રો, મમ્મીએ ભેંસ દોરી જોઈ લ્યો, ચાંદા મામા દેખાય છે મિત્રો. મિત્રો, આમ સનસેટ થઈ ગયો છે હાવ. અને આપણો કપાસ ને ઈડા છે મિત્રો. બસ મિત્રો, મકાઈ હતી વાડીમાં, થોડીક આપણે રહી લીધી છે. મિત્રો, જો સાઈડમાં આપણે પાથરી દીધી છે. અહીંયા કેમ છે મિત્રો, એ રીતના વાય છે. અને આ મિત્રો થોડીક જિંદગી જિંદગી છે એ અલગ છે. તો મિત્રો, આવા ફની બ્લોગ જોવા માટે મારા બ્લોગ જોતા રહેજો અને મારા ચેનલમાં જજો, મારા આખા મિની બ્લોગ જોજો. અને મિત્રો, તમને આવા જ ફની બ્લોગ ગમતા હોય તો મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
મિત્રો, મેં ઘરે આવીને ખાઈ લીધું છે. મિત્રો, ભેંસ દોડી દીધા. મિત્રો, આપણે ભગવાન આગળ પગે લાગવાનું છે. મિત્રો, પગે લાગી લીધી છે અને મિત્રો અગરબત્તી કરી લીધી છે આપણે. મિત્રો, હવે બસ હવે ખાઈને પછી હવે આપણે ટૂંક સમયમાં હવે આપણે આજનો બ્લોગ એન્ડ કરી. તો મિત્રો, પૂરા વૈરા હતા એ મેં તમને બતાવ્યા. મિત્રો, વાર્તા હતા એ મેં તમને બતાવી ન શીખો, કેમ કે ત્યાં હું નહોતો, મને ખબર નથી મિત્રો. તો મિત્રો, હવે આપણે આજનો બ્લોગ એન્ડ કરીએ. I hope તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે મારા ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરીને જાજો. બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ મિત્રો. હવે મિત્રો કાલના મિની બ્લોગમાં મળી. અને મિત્રો, તમારા આવા ફની બ્લોગ જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાય. હવે મિત્રો મળી કાલના મિની બ્લોગમાં. આજનો બ્લોગ એન્ડ થાય.